મહુવા શહેરમાં ધર્મ જગતમાં ભૂકંપ આવ્યો. મહુવાના ખારગેટ સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતેથી અડધી રાત્રિએ સૂતા ભગવાનને લઈ જઈ મુખ્ય દરવાજા ઉપર દિવાલ ચણી દેવામાં આવી છે, તો એક દરવાજા પર તાળા પણ મારી દેવામાં આવ્યા છે. આવું કૃત્ય કોણે કર્યું છે? સંતોએ, હરિભક્તોએ, એ જોવાનું રહ્યું. પણ હાલ ધર્મ જગતની, હરિભક્તોની લાગણી દુભાય તે વાત સાચી છે. મહુવા શહેરમાં ધર્મ જગતમાં ભૂકંપ આવ્યો. હરિભક્તોની લાગણી દુભાય તેવું કૃત્ય મહુવા સ્વામિનારાયણ મંદિર ખારગેટ ખાતે થયું છે. મહુવાના ખારગેટ નજીક આવેલ સ્વામિનારાયણ મંદિરમાં રાતોરાત ગેટ કાઢીને ત્યાં દિવાલ ચણી લેવામાં આવી, તો મંદિરના મુખ્ય દરવાજા પર તાળા મારી દેવામાં આવ્યા છે. મંદિર પરથી ધર્મની ધજા પણ હટાવી લેવામાં આવી છે. આ બાબતે હરિભક્તોની વેદનાની વિગત જોઈએ તો મહુવા ખારગેટ સ્થિત સ્વામિનારાયણ મંદિરને આશરે 125 વર્ષ થયા છે અને હાલ સોસાયટી વિસ્તારમાં નવું સ્વામિનારાયણ મંદિર આકાર પામી રહ્યું છે અને આ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ 8 જાન્યુઆરીના રોજ યોજાનાર છે. પણ આ મહોત્સવ યોજાય તે પૂર્વે જ ગઈકાલે મોડી રાત્રિએ ખારગેટ સ્થિત સ્વામિનારાયણ મંદિરના એક ગેટને કાઢી ત્યાં દિવાલ ચણી દેવામાં આવી છે, તો બીજા ગેટ પર તાળા મારી દેવામાં આવ્યા છે અને મંદિર પરની ધજા પણ ઉતારી લેવામાં આવી છે.
એવી પણ વિગતો મળી રહી છે કે અડધી રાત્રિએ સૂતા ભગવાનને ત્યાંથી લઈ જઈ નવા બનનાર મંદિર ખાતે લવાયા છે અને આ બનનાર મંદિર ખાતે આજે સવારે ભગવાનની પૂજન વિધિ કર્યા વગર, પ્રતિષ્ઠા કર્યા વગર જ આરતી પણ કરી દેવાય છે તેવા દ્રશ્યો પણ સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યા છે. આવું કૃત્ય કોણે કર્યું હશે? હરિભક્તોની લાગણી કોણે દુભાવી છે? શું જૂના સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ ફાટા પડ્યા છે કે શું? અડધી રાત્રિએ સૂતા ભગવાનને લઈ જનારા અને દિવાલ ચણનારાઓએ હરિભક્તોની લાગણી દુભાવી છે. સત્ય શું છે તે જોવાનું રહ્યું, પણ હાલ હરિભક્તોની લાગણી દુભાય છે તે વાત સાચી છે.